रहकर हम जहां पर भी जाते हैं तो हमारी सराहना होती है कि गु- दक्षिण गुजरात में एक टूर्नामेंट होता है, जीकेपीएल नाम से जाना जाता है और पांचवें सीजन में हम खरे उतरे इसी पर। तो मैं शुक्रगुजार करता हूं हमारी जीकेपीएल कमेटी की। Thank you for support.
નમસ્કાર મિત્રો, VAPI REPUBLIC NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. કોળી સમાજ દ્વારા આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ દક્ષિણ વિભાગ કોળી સમાજ પ્રીમિયમ લીગ બે હજાર પચીસ સિઝન પાંચ ફાઇનલ મેચ ડુંગરી ખાતે રમાઈ હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં નવ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ પૈકી મોતીવાડાની ટીમે ચેમ્પિયનશિપનો ખિતાબ મેળવ્યો, જ્યારે જોય ટીમ રનર્સઅપ રહી હતી. આ ટુર્નામેન્ટમાં અન્ય તેર જેટલી કમિટીઓનો પણ મહત્વપૂર્ણ ફાળો રહ્યો હતો.
इनाम की घोषणा हुई थी, तो congratulation, congratulation Motiwada Kings and also congratulation Hemantbhai Patel.
નામ હેમાંગ ધનસુખભાઈ પટેલ, રહેવા રહેવાસી મોતીવાડા, હાલ યુએસએ રહેવાનું. હમણાં જીકેપીએલ સિઝન ફાઇવ બે હજાર પચીસની ટુર્નામેન્ટ જે રમાડવામાં આવી, એમાં નવ ટીમોએ ભાગ લીધો હતો. એમાં નવ ટીમોએ જે ભાગ લીધો હતો એમાં મોતીવાડા કિંગ્સ અને જોય ઇલેવન ભાગ લીધો અને મોતીવાડા કિંગ્સ વિજેતા બની. જે પ્રમાણે મેં ટુર્નામેન્ટના પ્લેયર્સો જે જોયા છે, જે પ્રમાણે પરફોર્મન્સ આપે છે, એક આઈપીએલનો માહોલ ઊભો કરે છે આ લોકો. એક એકદમ આઈપીએલનો માહોલ, ડાઈવ લખાવે છે, દરેક ગામના પ્લેયરો, પારડી તાલુકા, વાપી તાલુકા અને કોળી સમાજના જે યુવાઓ છે, જે પ્રમાણે આ ક્રિકેટને નેક્સ્ટ લેવલે જે લઈ જઈ રહ્યા છે, એવી અમારી ઈચ્છા છે કે અમારા વલસાડ ડિસ્ટ્રિક્ટનું કોઈ પણ એક બોલર, બેટ્સમેન, ફિલ્ડર કોઈ પણ એક સારો નેશનલ લેવલે જાય. અને એક હું ઘોષણા કરું છું કે કોઈ પણ નેશનલ લેવલે જો જાય વલસાડ ડિસ્ટ્રિક્ટનો કોઈ પણ પ્લેયર, તો એને આગળ વધારવાની, સ્પોન્સરશીપ આપવાની જવાબદારી હું લઉં છું. જય હિન્દ.